Good morning YouTube family, welcome to my blog. તો પહેલા તો બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો બસ અત્યારે વાગી ગયા છે કેટલા? 9:45 થયા છે હજી તો. તો વહેલા બ્લોગ સ્ટાર્ટ કરી દો, 9:45 વાગે. અમને 10 વાગે, 10:15 થાય, 10:30 થાય, કઈ નક્કી જ નહીં મારું તો, ગમે ત્યારે બ્લોગ સ્ટાર્ટ કરું. તો વહેલા 9:45 કરી નાખ્યો છે. તો બસ જો ફ્રેશ થઈ ગયા છે ને બધું, હવે કામકાજ તો પતી ગયું છે, એટલે મમ્મી એનું કામકાજ કરે છે, પપ્પા દીવાબત્તી કરીને આવતા રહ્યા છે નીચે. પપ્પા, જય માતાજી.
જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે? મજામાં?
મજામાં આવો તમે?
વહેલો નવરો થઈ ગયો તું.
હા, વહેલા જ નવરા થઈ ગયા છે.
શું છે બાકી, શાંતિ?
શાંતિ શાંતિ. તો દુકાને જવાની તૈયારી કરીએ ને પાર્થભાઈ બધે.
હા, હવે તૈયાર. 10 વાગવા આવ્યા.
હા.
આજ હોય વહેલો.
હા.
વરસાદની તૈયારી છે.
એક ઝાપટું તો આવી ગયું અત્યારમાં.
એ કઈ ઝાપટું નહોતું, છાંટા કહેવાય.
એ એમ જ કહેવાય, ફાસ આવ્યો થોડો ઘણો એવો.
છાંટા કહેવાય, રોડ ઉપર પાણી હાલવાનું નથી ઝાપટું.
હા, એ પાણી નથી થયેલું આ.
છાંટા આવ્યા.
5 મિનિટ નહીં આવ્યું હોય.
એ નળિયામાંથી.
એ તો 5 મિનિટ નહીં આવ્યું હોય.
આવશે, આજ આવી જાય એમ લાગે છે.
હા, આવી જાય. ગરમી છે ને, 2 દી બહુ ગરમી પડી.
વાદળ એક
હા, સારું હાલો, તમે તમારું કામ કરી નાખો. હા, આપણે હવે થોડી વારમાં જાય દુકાન, પપ્પા એમનું કામ કરી નાખે, એટલે મમ્મી હજી કામ કરે જ છે. પવન છે ને વાદળાય છે, એટલે કઈ કહેવાય નહીં, જો અંધારેલો છે પછી એમનો. એટલે પછી જોઈએ ક્યારે આવે ક્યારે નહીં. તો બસ જો મમ્મી અત્યારે નવરા થઈ ગયા છે. મમ્મી આવી ગયા કામ કરી? હે?
આવી ગયા.
આવી ગયા.
બેહી ગયા.
હા.
હજી કોઈ પાસે જો અંધાર તો આવે છે.
આજ તો આવશે જ તે, એમ કે 3 દિવસ સુધી ગરમી પડી ને એટલે મમ્મી આજ તો આવશે.
પાછો કેટલી તારીખ?
આગાહી આપી?
કાલ 5 તારીખ છે.
બધા કે 4-5 દી આવે.
આગાહી નહીં, આગાહી તો છે.
તો
આજ ને કાલ રાત્રે બે છે બીજું નક્ષત્ર.
હા.
રાત્રાનો છેલ્લો દિવસ.
એક તો એટલે આવશે એમ કે કાલે આવશે?
પુનર્વસુ. આજ આ ચાલુ થઈ ગયું એટલે કાલ તો સોલો વરસે જ.
એવું?
એમાં હાથી.
ભારે વરસાદ કેવાય.
વાહન છે.
એટલે ઈ ભારે વરસાદ કેવાય.
એટલે હાથીને તો પાણી વધારે થઈ ગયું.
પાણીમાં જ વધારે તો.
એવું કેવું ગાય, એ કેવું અલગ અલગ. હા.
એટલે તમે કહેતા હતા નક્ષત્ર, એકવાર તમે કહેતા હતા કોની?
27 નક્ષત્ર છે ને એ ચંદ્રની પત્નીઓ છે,
હા હા, આ બધા હાથી ની બધા કે વાહન.
એ એનું વાહન છે.
હા, એવું હોય એમ ને.
પુનર્વસુ આ આદ્રા નક્ષત્ર છે, પછી એની પછી પુનર્વસુ આવે.
હમ. હા
પુનર્વસુ નક્ષત્ર હાથી વાહન છે.
હા, એવું હોય.
હાથીને પાણી વધારે
હાથી પાણી વધારે
ભૂખા થાય એમ કે છે.
એટલે વધારે આવે એમ ને. છે કેવું હોય.
ભગવાનના હાથમાં છે.
હા, એ તો એમ જ હોય ને. પછી હવે જવું છે, 10:15 થઈ ગયા.
એને તો વરહ હોય તો ઉંદરડાનું વાહન હોય તો
તોય વળે.
પાણી ડૂબી જાય.
તોય વળે.
ચાલુ થાય.
હા, હવે છે મમ્મી હવે બેસી ગયા છે, થોડા ઘણા પરો ખાઈ લે કામ. અત્યારે હર્ષ અમારે તો સવારના પોરમાં નવરો કોલેજ જાય નહીં, બીજાને આટા મરાવ્યા કરે. આઈને
હા, લે લે.
એક લેક્ચર ભરીને આવતો રહ્યો.
કેમ કે મેડમ જ નહોતા.
ના નહીં આવે, મને ખબર હોય ને તમારી બધે.
તો કાંઈ
કાંઈ નહીં, નહીં, એક લેક્ચર ભર્યો ખાલી, પછી નીકળી ગયા બધા. ગયા બેંકે અત્યારે, એટલે પછી બસ જાય છે ઘરે કામ પતાવીને અમારું. કેમ
પૈસા પૈસા ભરાઈ ગયા છે.
પૈસા ભરાઈ ગયા છે. આ
કોકનો ફોન આવે છે.
મમ્મી નો ફોન નહીં છે, તારે બીજું કોઈ ન હોય, ઘરેથી જ હોય. તો અત્યારે વાગી ગયા છે 11 અને બસ જો હવે ઘરે આવ્યો તો કામ હતું એટલે ગેસ લાઈન નાખવાની છે ને, તો ગેસ લાઈન વાળા આવ્યા હતા હમણાં અહીંયા. એટલે એ બધું આવવું પડે ને ઘરે, જાણકારી ક્યાંથી ક્યાં નાખવાની બધું પૂછવાનું, એટલે ઘરે આવે એટલે આવવું પડે. જ્યાં ગયો તો ટાણે બહાર બેંકમાં ગયો તો હર્ષારે એવું, પછી ફટાફટ આવ્યો. પાર્થભાઈ ત્યાં ગયો ને શોપે, તો પાર્થભાઈ કે ઘરે જા, કામ છે. એટલે મેં કીધું વાંધો નહીં, હાલો જાઓ. તો એ ગેસ લાઈન વાળા આવશે લગભગ 2-2:30 વાગે આવશે, નાખી જાય એટલે રેડી આવી જાય ગેસ લાઈન. કેટલા ટાઈમથી ગેસ લાઈન ગેસ લાઈન કરતા હતા, આવતી નહોતી, હવે આવી જાય. બસ જો મમ્મી હવે કરે છે, આ ચૌદસ છે એટલે ખીચડાની એની તૈયારી કરે છે. ખીચડો કરવાનો હોય એટલે ખીચડાનો ભાત ને એમ કરવાનું હોય ને, એટલે એની તૈયારી કરે છે.
ઓય, રેવા દે ને, આને કયો ને આ પાછલા કેમ આવે?
જાઓ અંદર, અંદર જાઓ, મારા હામ અંદર જાઓ,
એ માં, આમ દેવા.
મારા હામ અંદર જાઓ.
આમ તો જો. આયા હતું.
કેટલા બીવે સુંદરી વહી ગઈ હોય અહીંથી ઉતરી જાય આમાં.
એ આમથી ક્યાંક આમ હેઠી પડી.
એ તો કહું ઉતરી વહી ગઈ હોય અહીંથી ક્યાંકથી, કાંઈ પાછળ હોય.
ગેસની નીચે જ હતી.
એ તો કહું વહી ગઈ હોય. આને આને ખખણા થાવ ચીટિયા ભર્યા કરે છે. બસ જો મમ્મી જમવાનું અંદર લે છે બધું. હવે નીકળી
બીજું કાંઈ લઈ જાવ નથી નીકળી ભાઈ હજી.
ઘડીકમાં ક્યાં વહી ગઈ હો?
તું એક નીકળી નીકળી.
તો ગઈ મમ્મી, નકર પાછા કઢાવશે પરાણ એવું થાય, એટલે બીજું કઈ નહીં.
ઓ
એ તારે તું જ વળે છે, એનાથી કોઈ માથું જ નથી વળતું.
મેં અત્યારે લીધો દાંત હાથમાં.
એ દાંતે જ કોઈ માથું જ નથી વળતું.
ખોટે ખોટે હું તે ઘરે
તઈ હું તો બસ અત્યારે જમીને બધું આવતા રહ્યા છીએ ઓલી રૂમમાં સુવા, આરામ કરવા. હું ને પાર્થભાઈ બંને છીએ તરી. આય હે ને નિંદર કરવા આવી ગયા છીએ. જય માતાજી. પપ્પા અને મમ્મી જે ઓલી રૂમમાં છે, મમ્મી કામ કરે છે, પપ્પા ત્યાં બેઠા છે, પણ આવશે થોડી વારમાં બધું લઈને. વસિકાને હું લઈને આવે હેન્ડ્સ ફ્રી, વસિકા ફોન હેન્ડ્સ ફ્રી નાખી મોબાઈલ જોવાનો એટલે મજા આવે એમ. આ બધાને હેન્ડ્સ ફ્રીની ટેવ પડી ગઈ છે, હેન્ડ્સ ફ્રી વગર મજા જ ન આવે. તો બસ ઘડીક વાર આરામ કરી લઈએ, પછી તો બપોરે ઉઠીને જે કઈ કામ હોય એ કામ કરશું. આટા બાટા મારશું ક્યાંક. તો અત્યારે વાગી ગયા છે 5:45 અને બસ ફ્રેશ થઈ ગયા છે, જાય છે બારે હર્ષારે અને કંઈક ફોન રિપેર કરાવવાનો છે તો ત્યાં જાઉં છું કે આવું હમણાં પાંચેક મહિના. મેં કીધું આય. પાર્થભાઈને ફોન કર્યો તો પાર્થભાઈ કે કામ નથી. મેં કીધું વાંધો નહીં, નિરાયતે. ઓલાને કીધું આય. તો બસ જો ભાનુભાઈ આવ્યા છે બેહવા. જય માતાજી ભાનુભાઈ.
અમારું છું.
ભાનુભાઈ હમણાં જ કહેતા વિડીયો નથી ઉતારતા.
જય માતાજી.
વિડીયો ઉતારવા તો ઉઠ્યો તો હજી એટલે બેઠો તો નિરાયતે, હમણાં ઉતારું.
છે.
બેઠા 5 વાગ્યા.
મોડો ઉઠાણા એવું છે બધું નિરાયતે.
બાલી બાલી જોવે છે.
હે
ઈ કે હા, ઘણી વાર તમે બેઠા હોય કે
જોવે છે એમ ને? નિકુ દીદી લગભગ જોવે છે.
હા, નહીં કોઈ જોવે છે.
તો એ જોવે છે.
ઈ જોવે, ઈ જોવે છે.
જો.
હા, તો બસ જો મમ્મી તૈયાર થઈને બેસી ગયા છે. કપડા હંકેલ નાખ્યા એમ ને?
મૂકવાનું બાકી છે.
મૂકી દો તો મૂકવાનું બાકી.
બસ બે બેઠા રહ્યા.
હા હા, ભલે હું જાઉં બારે. આવે છે બોલો, હમણાં થોડીક વારમાં આવશે તો જઈએ, ફોન રિપેર કરાવી આવીએ, આટો મારી આવીએ માર્કેટમાં એટલે મજા આવે. તો બસ અત્યારે જાઉં છું હર્ષના ઘરે અને ભાનુભાઈને મૂકવા આવ્યા, મૂકતા આવી. ભાનુભાઈ કે અમને લેતા જાય. કેમ ભાનુભાઈ? મમ્મી જો બહાર બેહવાના છે ને?
હમ.
બહાર બેહવું હોય છે ને તમારે?
મારે ના કંઈક કરશું નહીં.
કંઈક કરશું, શું કરશું
અત્યારમાં બાકી.
એવું છે. સારું હાલો, બેહો તમે. તો બસ હું ને હર્ષ જાય છીએ હવે એનો ફોન રિપેર કરાવવા. તો આજનો દી ફોન નહીં મળે ને તારા હાથમાં?
અરે હમણાં 5-6 મિનિટમાં લઈને આવું છું.
5-6 જ મિનિટમાં એમ આપશે? હે દાંત કાઢમાં આપશે, એન્ટ્રી નથી પાડવાની, દાંત કાઢે છે આમાં.
100% આપશે. આપણે એમાં કહેવાની જરૂર થતી નથી.
એમ જોઈએ હવે આપે છે કે નથી આપતા, પછી ખબર પડે. હર્ષે આઇફોન લીધો અત્યારે, નવો ફોન. મને કે રિપેર કરાવવા આવો છે, એની જગ્યાએ નવો ફોન લીધો એને, આઈફોન લીધો અત્યારે. હવે વિચાર કરો
11 લઈ લીધો.
કેવો ગદ્દારી ગયો છે ભાઈ. બંને નો કે હું કરવા આવું જાય છે.
અરે અમારી પાસે બધા કોઈ પાસે ડેમો છે ભાઈ.
એવું ખાધું હે?
કંપની વાળા અમને મફતમાં આપે.
શું ખાધું?
આ જો ઓલો હર્ષ, પહેલી વાર મેં એને કામ કરતા જોયો છે. એણે જ મને બ્લોગ ઉતારવાનું સાંભળતું નહોતું. એણે જ મને કીધું તું બ્લોગ ન ઉતારતો, એટલે મેં કીધું હવે તો ઉતારવો જ જોઈએ. એણે સંભાળ્યું એટલે ઉતારવો જોઈએ. કેટલી મહેનત કરે બિચારા, જોવો ખાલી, જોવો તમે, જો કેટલી મહેનત કરે છે.
ભણો નહીં ને એટલે આવું થાય, એટલે ભણવા મળો જલ્દી.
કોણ એ તો તું નથી ભણો, અમે તો ભણ્યા જ હતા, અમે તો પાસે થઈ ગયા ભણી, તું નથી ભણ્યો. બિચારો કેટલું કામ કરે જોઈ લો.
ભણજો ભણજો ભાઈ ભણજો.
હા, હવે ખબર પડી. એ બકડિયા પડે ને પછી જ ખબર પડે ભણવું કે ન ભણવું એમ.
મેં તો બહુ
ક્યાં સુધી ખબર ન પડે.
A few moments later.
અત્યારે વાગી ગયા છે 7:45 અને હર્ષના ઘરે હતો, ત્યાંથી આવતો રહ્યો, દીવાબત્તી કરી આવ્યો અને હવે જવું છે પાછું શોપે પાર્થભાઈ ત્યાં, કેમ કે કાકાને થોડું ઘણું કામ છે તો કે પાર્થભાઈને લઈ જાવ તું ત્યાં બેસી જાય એમ. તો હું ત્યાં જાઉં છું, કાકા આવે એટલે પછી જાય હારવાર કે આવું હમણાં, કે તું દીવાબત્તી કરી આવી, તો દીવાબત્તી કરી આવ્યો, હમણાં આવશે એટલે જાય. ગરમી જોરદાર છે. મારા મમ્મી જાય લોટ બાંધવા બેસી ગયા છે.
પંખે પંખે આવતી.
પંખે એ તો પંખે જવું પડે ને, ગરમી છે તો.
ગરમી નું રહેવાતું નથી.
બસ મમ્મી જો લોટ બાંધે છે, હમણાં જઈએ કાકા આવે એટલે શોપે. તો અત્યારે વાગી ગયા છે 9:45 અને બસ ઓલું ગયા હતા નાઇટ ડ્રેસ ને એવું લેવા, આવતા રહ્યા હતા લઈને ક્યાં હમણાં પછી જઈમાં ને એવું કર્યું તો બેઠા હતા નિરાતે પછી એવું હતું. નાઇટ ડ્રેસ લેવાનો તો એક ને ગયા હતા ચાર જણા હારે, વધારાના ચાર જણા હારે ગયા હતા. નાઇટ ડ્રેસ એક ને લેવાનું હતું બસ.
સાંજે પછી વહેલો.
બસ જો પપ્પા જઈશ બહાર. ક્યાં જાવ પપ્પા?
જાઉં છું માસીને ઘરે.
માસીન ઘરે.
ભરતભાઈને દવાખાને ગયા હતા ને, હરસની તકલીફ થઈ ગઈ છે, ખબર કાઢી.
હા, ખબર કાઢવા જાય એમને છે એવું. જઈ આવો હાલો. મમ્મી જો આ બેસી ગયા છે હવે નિરાંતે ફ્રેશ થઈને નાહી ધોઈને. કામ ગરમી થાય છે આજ તો. હવે ગયો તો બહાર તે ઝરમરિયા છાંટા આવતા તો પછી કઈ આવ્યો નહીં. મેં કીધું આવશે હમણાં.
કપડા બહાર મુકાય.
ઝરમર ઝરમર આવતો તો હું બહાર નહોતો ગયો માર્કેટમાં ત્યારે. તો બસ હવે આ વિડીયોનો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.